બે હજાર આઠના આ પ્રસંગમાં કૃષિ રથમાં ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના જિલ્લાના અમારા સૌના સુકાની કુશળસિંહજી પઢેરિયા સાહેબ, જિલ્લા પંચાયતના પ્રમુખ ઈશ્વરભાઈ સોલંકી, બક્ષીપંચ મોરચાના પ્રમુખ ધનજીભાઈ, યુવા મોરચાના શૈલેષભાઈ, પક્ષના મહામંત્રી તાલુકાના પ્રવીણસિંહજી, ગામના સરપંચ શ્રી કટુભાઈ, વરિષ્ઠ આગેવાન ગટુરભાઈ, બાબુભાઈ, ગામના વડીલો, યુવાન મિત્રો, માતાઓ, બહેનો અને તાલુકાના બધા જ વિભાગના કર્મયોગી મિત્રો, કૃષિ વૈજ્ઞાનિકો, પશુ વૈજ્ઞાનિક શ્રીઓ, છેલ્લા ત્રણ વર્ષથી આપણી વચ્ચે કૃષિ રથ લઈ અને કૃષિ મહોત્સવ દ્વારા આપણી વચ્ચે ગુજરાત સરકારના ગઈ વખતે બાવીસ મંત્રીઓ, અઢાર આઈએએસ ઓફિસરો, ત્રણસો ને પંચોતેર વૈજ્ઞાનિકો અને બસો ને અઠ્યાવીસ આવા કૃષિ રથ જે તમારી વચ્ચે અત્યારે હમણાં આવ્યો કૃષિ રથ, એવા બસો ને અઠ્યાવીસ કૃષિ રથ લઈ અને ગુજરાતના અઢારે અઢાર હજાર ગામડાની અંદર ગામડાની ખેતી કઈ રીતે સમૃદ્ધ બને, ગામડું કઈ રીતે સમૃદ્ધ બને, ગામડાનો પશુપાલક કઈ રીતે સમૃદ્ધ બને, ગામડાનો દલિત કઈ રીતે સમૃદ્ધ બને, ગામડાનો પછાત માણસ કઈ રીતે રોજી રોટી મેળવતો થાય, એના માટેની સતત અને સતત ચિંતા કરવા વાળા આપણા સૌના મુખ્યમંત્રી શ્રીએ છેલ્લા ત્રણ વર્ષથી કૃષિ રથના માધ્યમથી ખેડૂતો અને પશુપાલકોમાં, મજૂર વર્ગોમાં એવું ઘેલું લગાડ્યું છે કે ચાર વર્ષ પહેલા ખેતીવાડીની આવક નવ હજાર કરોડ રૂપિયા હતી. ચાર વર્ષ પહેલા ખેતીવાડીની આવક નવ હજાર કરોડ રૂપિયા હતી. આજે મને કહેતા આનંદ થાય છે તમારી વચ્ચે કે ઈ આવક ચાર વર્ષ પછી આ કૃષિ રથના માધ્યમથી ચોત્રીસ હજાર કરોડ રૂપિયા થઈ છે. ચોત્રીસ હજાર કરોડ રૂપિયા, ક્યાં નવ હજાર કરોડ રૂપિયા અને ક્યાં ચોત્રીસ હજાર કરોડ રૂપિયા. મિત્રો, માત્ર ત્રણ જ વર્ષના આ બાલ્ય અવસ્થામાં ત્રણ જ વર્ષ કૃષિ રથને થયા છે. આવડું નાનું કોઈ ભૂલકું હોય, છોકરું હોય, એને ત્રણ વર્ષ થયા હોય ત્યારે કઈ ખબર ના પડે, એને બાલ્ય અવસ્થા કહેવાય. અને જ્યારે પુખ્ત ઉંમરનો થાય, મોટી ઉંમરનો થાય, વીસ એકવીસ વર્ષનો કમાતો થાય, ત્યારે એને આપણે કંઈક એના લેખાજોખા કરી શકીએ. મિત્રો, એવું જ અમારા નરેન્દ્રભાઈનું સ્વપ્ન છે, અમારા મુખ્યમંત્રીશ્રીનું આ સ્વપ્ન છે કે હજુ તો આપણે આ બાલ્ય અવસ્થામાં છીએ. આ રથ જેમ જેમ વર્ષો વિતાવતો જશે તેમાં નવ હજાર ના ચોત્રીસ હજાર કરોડ રૂપિયા, ચોત્રીસ હજાર ના અડસઠ હજાર કરોડ રૂપિયા, અડસઠ હજાર ના આંકડા જ ઉમેરે જો, આંકડા જ ઉમેરે જો, ખરબો રૂપિયા ગુજરાતની ખેતીવાડી દ્વારા પાકવાના છે. ગુજરાતની ખેતી ખેતીવાડી દ્વારા. કારણ ખેતીવાડીમાં લોકો રસ લેતા થાય એટલા માટે જ મુખ્યમંત્રીશ્રીએ નક્કી કર્યું છે કે આપણે સર્વેને આમાં કામે લગાડવા છે. હું ઘણી વખત ઉદાહરણરૂપ કહેતો હોઉં છું, શેઠનું ભિખારીનું ઉદાહરણ આપતો હોઉં છું, પણ નરેન્દ્રભાઈએ નક્કી કર્યું કે આપણે ખેતીવાડીને સમૃદ્ધ કરવી હશે તો કંઈક નવતર પ્રયોગો કરવા પડતા હશે. નવતર પ્રયોગો કરીશું તો જ ખેતીવાડી સમૃદ્ધ બનશે. અને એટલા માટે એમને ઘણા બધા નવતર પ્રયોગો કર્યા. એક નાનું જોક્સ, એક કાકા હતા, મરવા ઊંઘ્યા હતા, મરણ પથારી હતા. અને મરણ પથારી હતા એટલે એમના ચારે ચાર દીકરાઓ આખી જિંદગી રખડ્યા કર્યા રખડ્યા કર્યા, પુખ્ત વયના પચી પચી વરાના ગામમાં રખડ્યા કરે, કઈ કામ ધંધો ના કરે. જેટલું બાપાએ ભેગું કરેલું હતું એટલું બધું જ ઉડાડી મૂકવાની તૈયારી કરતા હતા. ત્યારે બાપાને મરણ પ્રથારે ઊંઘ ના આવે કે હું જઈશ તો મારો જીવ અવગતે નહીં જાય, આ આ છોકરાઓ એક કામ કરશે નહીં, મારી રહી છે મિલકતે ઉડાડી મૂકશે. એટલે એમને મરણ પ્રથારીએ ચારે ચાર છોકરાઓને બોલાયા પ્રમુખ સાહેબ કે આપણા ફલાણા ખેતરની અંદર એક ખૂણામાં આ દિશામાં ખોદશો એટલો તમને અહીંયા મેં નીચે હોનાના ચરુ દાટેલા છે એ મળશે. કાકાએ આવું કીધું ને પછી પેલા છોકરાઓ જે રખડેલ હતા એ લાગ્યા, બરોબર લાગ્યા કામે. ખેતર હતું એ આખું ખોદી નાખ્યું. પાછા દાદા જોડે આવે કે આમાં તો કઈ ના મળ્યું. દાદા કે બીજા ખેતરમાં મને યાદ નથી રહ્યું, મારી અવસ્થા ખૂબ થઈ, હું ભૂલી જઉં છું. એમ કરીને એ વૃદ્ધ પિતાએ એના જેટલા હતા એટલા ખેતર આમની પાસે સરસ મજાના ખેડાવી નાખે, ખોદાવી નાખે.
અને એના કારણે દાદા તો જીવવાના જ હતા, હજુ મરણ પથારી હતા, ઘણા મરણ પથારી હોય બબે વર્ષ જીવે, એમાં જીવ્યા અને જીવ્યા અને વરસાદ થયો અને જે આવક આવી એ આવકથી અઢળક એમના ખેતરમાં પાક્યું. એ પાકવાના કારણે પછી છોકરાઓ કહેવા આવ્યા કે દાદા હવે તો કો કયા ખેતરમાં હતું? કે કોઈ ખેતરમાં નતું. આ જે વિપુલ અનાજનો ભંડાર પાક્યો ને ઈ તમારા માટે આ બોધરૂપી છે. તમે આળસુ હતા અને તમને ધનના ઢગલા દેખાડ્યા એટલા માટે તમે આ મહેનત કરી. હું એમ નથી કહેતો કે ગુજરાતનો ખેડૂત આળસુ હતો, ગુજરાતની અગાઉની સરકારો આળસુ હતી. ગુજરાતની અગાઉની સરકારોએ આ ખેડૂતને કઈ દિશામાં ધનના ઢગલા પડ્યા છે એની સાચી દિશા નથી આપી અને એટલા માટે જ ખેતીવાડીનો આ જગતનો તાત જે કહેવાય એ જગતનો તાત બિચારો લાચાર થઈને ફરતો હતો. હું આજે એક ધારાસભ્ય તરીકે તમારી વચ્ચે આહવાન કરવા આવ્યો છું, જો તમારામાં તાકાત હોય વાસણ ગામની અંદર તો એક ધારાસભ્ય તરીકે તમને વચન આપતો જઉં છું કે મારે આખા ગામની અંદર ડ્રીપ ઇરિગેશન થી સિંચાઈ કરાવવી છે. ટપક પદ્ધતિથી આખા ગામનો ખેડૂત, એ પછી ભંગી હોય કે બ્રાહ્મણ હોય, રજપૂત હોય કે રાવણ હોય, બધા જ ખેડૂતોના ખેતરોમાં મારે સરકારના પૈસે, સરકારના પચાસ ટકા રૂપિયા, ચાલીસ ટકા તમને લોન અપાવીશું, પિસ્તાલીસ ટકા લોન અપાવીશું. ફક્ત પાંચ જ હજાર રૂપિયા તમે ઘરના કાઢજો, તમારા ખેતરમાં એક લાખ રૂપિયાના ખર્ચની ડ્રીપ ઇરિગેશન સિસ્ટમ મારે વસાવવી છે. ગામના આગેવાનો આજે જ મિટિંગ કરો અને નક્કી કરો કે આખું ગામ અમે ડ્રીપ ઇરિગેશન માટે કમાભાઈ તૈયાર છીએ. ગામના આખા ગામનો એક પણ વીઘો ડ્રીપ ઇરિગેશન વગર ના રહી જવો જોઈએ, એવી હું તમને ખાતરી આપવા આવ્યો છું મિત્રો. આખું ગામ ડ્રીપ ઇરિગેશન વસાવો અને પાણીનું જે મૂલ્ય છે, આવતા દિવસોમાં પાણી માટેનું જો યુદ્ધ થવાનું છે એ પાણીના યુદ્ધના ભણકારા આપણા ગામ સુધી ના આવે. પાણી અને એનું મૂલ્ય સમજી અને એનું જતન કરીએ. ધારિયા પદ્ધતિથી ખેડૂતોને કેટલું પાણી વેડફાઈ જાય એની સમજણ વૈજ્ઞાનિકોએ આપી હશે. ફુવારા પદ્ધતિથી ઓછું ઓછું પાણી વપરાય અને આ ડ્રીપ ઇરિગેશન કહીએ છીએ એ તો એકદમ ઓછું. એક વીઘાને જે ઢાળિયાથી પહીએ એ દસ વીઘાને ડ્રીપથી પહીએ, એટલી સરસ મજાની જયારે બચત થતી હોય ત્યારે અમારા મુખ્યમંત્રીશ્રીએ કહ્યું છે, અમારા મુખ્યમંત્રીશ્રીએ કહ્યું છે કે ગુજરાતની અંદર જે ધારાસભ્યો આમાં પહેલ કરશે એના બધા ગામો, મારા વિસ્તારના જો ચુમ્માલીસ ગામો હોય અને ચુમ્માલીસે ચુમ્માલીસ ગામના ખેડૂતો તૈયાર થતા હોય તો સરકાર આ સબસિડી આપવા હર હંમેશ બંધાયેલી છે અને એની પહેલ કરો મિત્રો. એવી વાત કરવા તમારી વચ્ચે આવ્યો છું. આની પહેલ કરો ખેડૂતો માટે. તમે જુઓ તો ખરા, આ મુખ્યમંત્રી શ્રી ગઈકાલે મંગળવારે, દર મંગળવારે સાંજના છ વાગ્યાથી અમને ધારાસભ્યોને બોલાવે અને રાતના દસ વાગ્યા સુધી સતત ચાર કલાક, તમારે કદાચ એક કલાક બેસવું હોય તો કંટાળી જવાય, ચાર કલાક અમને એમની વચ્ચે બેસાડે અને ચાર કલાક બેસાડ્યા પછી એ અમને બધું લેસન આપે અને લેસનના ભાગરૂપે, એ પ્રશ્નના ભાગરૂપે એમણે ગઈકાલે નક્કી કર્યું બધા જ ધારાસભ્યોને ગ્રામ્યના, તમે બધા ગામડાની અંદર કૃષિ રથમાં જાઓ ત્યારે દરેક ગામમાં ડ્રીપ ઇરિગેશન લગાવવાની ઝુંબેશ ચલાવો. દરેક ગામની અંદર ટપક પદ્ધતિથી સિંચાઈ થવી જોઈએ. દરેક ગામની અંદર નર્મદાના પાણી છેટા હોય તો એને નજીક લઈ જવા માટે કાંસ કરાવો, ચેકડેમ કરાવો, ખેત તલાવડીઓ કરાવો, તળાવ ઊંડા કરાવો. મને તમને કહેતા આનંદ થાય છે મિત્રો કે વિરમગામ તાલુકાના મારા મત વિસ્તારમાં બેતાલીસ જ ગામ છે, બેતાલીસ ગામ છે પટેરિયા સાહેબ. ત્યારે બેતાલીસ ગામની અંદર આજની તારીખ સુધીમાં મેં સત્તર ગામ તળાવ ઊંડા કરવાની મંજૂરી અપાવી દીધી છે. સત્તર ગામ તળાવ ઊંડા કરવાની. અને ચેક ડેમો તો આજે આખો તાલુકો ઉમટી પડ્યો હતો. જેટલા પણ ચેક ડેમો મંજૂર કરવા હોય, કદાચ કોઈ વિઘ્ન સંતોષી હશે એમ કહેશે કે કમાભાઈ અહીં કહીને ગયા હતા ચેક ડેમ તો ના થયો, પણ હું એની પણ સ્પષ્ટતા કરી દઉં કે આ અત્યારે આજે જે મેં અરજીઓ લીધી છે ઈ ચેક ડેમ નું પાણી એક વર્ષ પછી, એક વર્ષ પછી, એક જ વર્ષમાં જે જે ગામોમાં ચેક ડેમોની મંજૂર થવાના છે એના પાણી એક વર્ષ પછી ઈ ગામના ખેડૂતો પાતા હશે એવી ધારાસભ્ય તરીકે તમને ખાતરી આપીએ છીએ. અમે બીજા મહિલા નથી કે શિલાન્યાસ કરી જાય કોઈ અને ખાતમુહૂર્ત કરી જાય કોઈ ને ઉદઘાટન કરી જાય કોઈ. અમે તો કહીએ છીએ કે શિલાન્યાસ અમે કરીશું અને ઉદઘાટન અમે કરીશું. બધું જ સમય મર્યાદાની અંદર જ્યારે થઈ રહ્યું છે ત્યારે આપણા ગામના પણ અનેકવિધ પ્રશ્નો મારી વચ્ચે આવ્યા છે. એ પ્રશ્નો ગટુરભાઈ અને સરપંચ બંને લઈને આવ્યા હતા, બાબુભાઈ ને બધા આગેવાનો. અને આ બધા જ પ્રશ્નો વાસણ બંધમાંથી થુલેટા બંધમાં જે પેલા થાંભલા, સરપંચ તમારો મોબાઈલ બંધ કરજો, એચઆર જે બનાવવાના છે એની પણ આપણને મંજૂરી આપી દીધી છે. પછી અહીંયા એક મોટો ચેકડેમ બનાવવા માટેની તમારા બધાના વયોવૃદ્ધ અમારા ગટુભાઈ આવ્યા હતા ને એમને સરસ મજાની દરખાસ્ત મૂકી કે અહીંયા ગૌચર જમીન છે ત્યાં પાંચસો વીઘાના જમીનમાં ચેકડેમ બનાવવા માટેની પણ દરખાસ્ત સરકારે સ્વીકારી લીધી છે. પછી પેલો જેતાપુર અને થુલેટા અને વાસણ ગામના બંનેના ખેડૂતોને પાંચસો પાંચસો વીઘામાં ફાયદો થાય એવી આ સરસ મજાની કાંસ નવી બનાવવાની મંજૂરી સ્થળ ઉપર જ અધિકારીઓ આપીને ગયા છે. તમારી જાણ ખાતર હવે કોઈ ખેડૂત એમાં વિરોધ ના કરે. જેના ખેતરમાંથી પસાર થતી હોય ત્યાં કોઈ પણ જાતના વિઘ્ન વગર માત્ર વીસ દિવસમાં જ આવતા દિવસોમાં કામ પૂરું થવાનું છે. ત્યારે આ ખેડૂતોને કાંસની પણ મંજૂરી આપી દીધી છે. અને હું ગઈ વખતે આવ્યો ને સાહેબ, ત્યારે મારી બહેનોએ ઘણા મત આપ્યા હતા મને, અને મેં એમને એક વચન આપ્યું હતું કે તમારું પાણી તમારા ગામમાં આવશે પછી કમાભાઈ આવશે. પાણી આવ્યું ને? પાણી આવી ગયું.
હા, એટલે આ બહેનોએ ઘણા બધા મત આપ્યા હતા અને એના કારણે અમે કીધું હતું કે પાણી લઈને જ અમે આવીશું. અને આજે મને કહેતા આનંદ થાય છે કે આ ગામમાં પાણી પણ મળી ગયું છે બહેનો તમને. હજુ પણ જેટલા પ્રશ્નો હોય એટલા પ્રશ્નો લઈને ગામ લોકો તમે અમારી વચ્ચે આવજો. અત્યારે તો અમે નવી શરતના પ્રશ્નો જૂની શરતમાં ખેતીના ફેરવવાના હોય, ખેત તલાવડીઓ બનાવવાની હોય, ચેક ડેમો બનાવવાના હોય, ગામ તળાવ ઊંડા કરવાના હોય, સીમ તળાવ ઊંડા કરવાના હોય, ખેડૂતોને બિયારણની વાત હોય અને એનિમલ હોસ્ટેલ કેમ ભૂલી જવાય? એનિમલ હોસ્ટેલ સાણંદ તાલુકાની અંદર બે ત્રણ ગામોની અંદર આ ખેડૂતો બધા તૈયાર થયા છે. અમારા મુખ્યમંત્રીને એક ઘેલું લાગ્યું છે ગુજરાતનું. એમ જે ધારાસભ્યો મહેનત કરી રહ્યા છે એમને સતત અને સતત એ લેસન કરાવ્યા કરે છે કે આ કરો, આ કરો, આ કરો, આનાથી આ ભલું થવાનું છે બધું. એનિમલ હોસ્ટેલ એટલે પશુ છાત્રાલય. પશુ છાત્રાલય જે રીતે આપણા બાળકોને આપણે કોઈ છાત્રાલયમાં ભણવા મૂકીએ અને ઈ બાળકો ત્યાં ભણે ગણે એની સારવાર સંભાળ ગૃહપતિ રાખે, એમ અહીંયા પણ આપણા જે માલધારી ભાઈઓ હોય એને આપણે ગૃહપતિ તરીકે, પગારદાર તરીકે રાખવાના અને આખા ગામની જેટલી ભેંસો ગાયો હોય એ બધી અહીંયા સરકારી જમીન હોય એમાં સરસ મજાનો વાડો બનાવી અંદર ઢાળિયા બનાવી અને એક જ જગ્યાએ રાખો તો ગામમાંથી ગંદકી દૂર થઈ જાય, મળ મૂત્ર સાણ દ્વારા ગંદકી દૂર થઈ જાય. આ મારી જે બધી બહેનો બેઠી છે ને એમના માથેથી આ સાણના ટોપલા નીચા થઈ જાય અને એમને માત્ર દોવાની જ ચિંતા રહે. અહીંયા માલધારીઓ એને સરસ મજાનું ખવડાવે પીવડાવે અને તમારે માત્ર એ ભેંસોને દોવાની અને દૂધ આવી આપણા ઘેર લાવવાનું, બાકી બધી જ સાર સંભાળ આ માલધારીઓ દ્વારા કરવામાં આવે એવી એનિમલ હોસ્ટેલ બનાવવાનું મુખ્યમંત્રીનું સ્વપ્ન છે. આ ગામ પણ એમાં જોડાય એવી મારી જાદવભાઈ એક ખાતરી અપાવવાની છે. આ ગામ આખું સરસ મજાની વિચારધારા વાળું ગામ છે, ત્યારે આ ગામના આગેવાનોને પણ મારી વિનંતી છે કે એનિમલ હોસ્ટેલ બનાવો. એના કારણે એનિમલ હોસ્ટેલ થી એક જગ્યાએ જે સાણ ભેગું થવાનું ઈ સાણને ગોબર બેંક બનાવો અને ઈ ગોબર બેંક થી ગામમાં જેટલા પણ ગેસ વાળા ગેસના બાટલા વાપરતા હોય ઈ બધાના ત્યાં ગેસ જાય, ઈ ગેસના બાટલા પણ બંધ થઈ જાય અને આપણને સસ્તો ગેસ મળી જાય. ઘણી બધી આવી યોજનાઓ નાની નાની સમાજને જોડીને આપણે સાથે ચાલવાની વાતો છે. એવી મુખ્યમંત્રીશ્રીના જે મગજની અંદર આ બધી વાતો ઘુમરાયા કરે છે એ ધારાસભ્યો મારફત તમારી વચ્ચે મૂકી છે. ત્યારે એક ધારાસભ્ય તરીકે મારી આ બે ત્રણ વાતો છે એનો તમે સારી રીતે સ્વીકાર કરી અને આગામી દિવસોમાં ગુજરાતનો જે રીતે વિકાસ થઈ રહ્યો છે, ગુજરાતના બધા શહેરોનો વિકાસ થઈ રહ્યો છે, ગુજરાતના બધા ગામોનો જે રીતે વિકાસ થઈ રહ્યો છે, એ રીતે વાસણ ગામ પણ એમાંથી બાકાત ન રહે, વિરમગામ તાલુકો પણ એમાંથી બાકાત ન રહે એવી આપની સૌની અભ્યર્થના સાથે મારી વાણીને વિરામ આપું છું. અહીંયા તમે બધાએ અમારું ખૂબ સરસ મજાનું સ્વાગત કર્યું. અમારા પ્રમુખશ્રી અને બધા જ આપણી વચ્ચે આજે કૃષિ રથના માધ્યમથી આપણા મહેમાન બન્યા છે તે બધાનો એક ધારાસભ્ય તરીકે હું હૃદયપૂર્વકનો આભાર માનું છું. તમે બધાએ અમારું સ્વાગત કર્યું તે બદલ ગામ લોકોનો પણ હૃદયપૂર્વકનો આભાર માનું છું. ફરી વખત આ ગામમાં આવીશ ત્યારે આપણે વિકાસના જે કંઈ પણ પ્રશ્નો છે લઈશું. પણ મારું પ્રવચન પૂરું કરું તે પહેલા મારા દાદાના સ્મરણાર્થે આઠસો ને અઠ્યાસી દીકરીઓને મેં પરણાવી, એની અંદર વાસણ ગામ અને આજુબાજુની જનતાએ હૃદયપૂર્વક તન અને મનથી જે સહકાર આપ્યો છે તે બદલ એક ધારાસભ્ય તરીકે હું તમારા બધાનો અંતઃકરણપૂર્વકનો આભાર માનું છું.